તમારી હંધાની કોમેન્ટ આવે, મારા બપ્પા કેમ વિડીયોમાં નહીં આવતા,
બેન કેમ બહુ કામ ન કરતા, કે રૂપાનું ગામ કયું છે એમ, એના કેટલા ભાઈઓ છે, કેટલા બહેનો છે, કેટલા લગ્ન થઈ ગયેલા છે,
એના લગ્ન કેદી છે એ બેન જ જવાબ દે. બે કેમ વિડીયોમાં બહુ આવતા નહીં,
કે રઘુભાઈના વાઈફને બતાવો, રઘુભાઈના વાઈફને બતાવો, અમારા ઘરમાં કેટલા સભ્ય છે, તમારે કેટલા વીઘા જમીન છે એમ, કે તમારે આ એક મહિનાની ઇન્કમ કેટલી છે એમ,
કે અમારા હારી કેમ ને પહેરાતી.
મમ્મીએ વડી બનાવી એ કેટલો સમય સુધી હારી રહી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. કારણ કે આજે બ્લોગને બનાવવાનો, કારણ કે તમે બધાએ ઘણી બધી કોમેન્ટો કરી હતી, તો એનો સ્પેશિયલ આજ જવાબ આપવાના છે. તો આજે સ્પેશિયલ QnA video બનાવવાનો છે. તો ખાસ કરીને પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, અને કેમ કે તમારા બધાના સપોર્ટના કારણે મેં અહીંયા સુધી પૂગ્યા છીએ. અને મેં તમને કીધું કે તમારે જે પણ સવાલ હોય એ બધા કોમેન્ટ કરજો, પણ તમે તો કોમેન્ટનો ઢગલો કરી દીધો. એ કારે કેટલી 150 કોમેન્ટ આવેલી છે, પણ એમાંથી બધાએ જે મેન મેન પ્રશ્નો છે એ બધાય લેવું.
જય માતાજી, જય બાપા સીતારામ. ખાસ તો અમારા કિયોનો વિડીયો બનાવવાનું છે.
તો મારી કેવી કેવી કોમેન્ટ કરેલી આગળ વિડીયોમાં જોજો કેવી કોમેન્ટ કરેલી અંદર.
બેનની કોમેન્ટમાં તો અમારે એમાં તમને આગળ વિડીયોમાં જોવા મળી રહે. વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી, ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખાસ ખાસ મેન મેન કોમેન્ટો છે એ બધી લેવું આપણે. પહેલાં તમારા બધાની મોસ્ટ ઓફલી એ જ કોમેન્ટ હતી કે તમે ક્યાં રહો છો, તમારું ગામ કયું છે, તમારું નામ શું છે, ઘણા બધાની એવી કોમેન્ટો હતી. તો આપણે પહેલાં એનો જવાબ દઈએ, એનો જવાબ તમને રૂપા આપશે.
મારા પણ છે.
હા,
મારું નામ છે રૂપા ને અમારું ગામ છે ડિયર, ઉષા કોટરા પાસે આવેલું છે ને તાલુકો છે મોવા, જિલ્લો ભાવનગર છે.
મારું નામ અરવિંદ છે.
એટલે એ તો હું ક્યાં તાકરે.
હા, એ ક્યાં હતા ઘડી.
આનું નામ છે અરવિંદ. એને તો હંધે ઓળખતા થશે, મને ઓળખતા હશે, આને ઓળખતા થશે.
તો ખાસ જો એ કોમેન્ટ હતી એનો જવાબ મળી ગયો છે તમને.
તમારી હંધાની કોમેન્ટ આવે, મારા બપ્પા કેમ વીર્યમાં નહીં આવતા? પણ મારા બપ્પાએ બહાર જમીન રાખેલી છે, તેના જમીન રાખેલી છે, તેના કામ કરે તે બહુ વીર્યમાં નહીં આવતા.
તો હવે એક બીજો સવાલ એ છે બેનનો કે બેન કેમ બહુ કામ ન કરતા, કે ઘરનું કાંઈ કામ કેમ ન કરતા એમ. તો આપણે બેનને જ પૂછી, એ જ કહે આપણને.
તો કારણ કે જો રૂપા ભાભી હોય, વિંતુ ભાભી હોય, બે ભાભી હોય એટલે કાંઈ કામ કરવા દે નહીં, એટલે આપણે બહુ કામ કરવાનું હોય નહીં, એવું હોય. લાટકી સૌ એટલે કામ ન કરવા દે એવું હોય.
હા, લાઈટ કહે કે અમારી બેન એક જ છે એટલે બહુ કામ ન કરવા દેતા એને, આ ન કરવા દેતી. અને આ બધી કોમેન્ટમાં એક એવો સવાલ પણ હતો કે રૂપાનું ગામ કયું છે એમ, તો એ જ કહે આપણને.
હું તો આ ગામની ને ગામની સર દિયાની, હું એ ગામની છું, આ આરતી ગામના છે, બે એક જ ગામના છે. ગામમાં પિયર ને ગામમાં સાસરી.
એવું છે.
એવું છે.
તો ખાસ કરીને બીજી ઘણી બધી એવી કોમેન્ટ હતી કે તમારે મોવા કેટલું થાય, ભગુડા કેટલું થાય, બગદાણા કેટલું થાય અને ઊંચા કોરડા કેટલું થાય. તો અમારા ગામથી બગદાણા 35 કિલોમીટર થાય, ભગુડા 20 કિલોમીટર થાય અને મોવા 18 કિલોમીટર થાય અને ઊંચા કોટડા 4 કિલોમીટર થાય. તો એટલું જ તે અમારે દૂર થાય, આજુબાજુમાં જ છે બધું. તો ફાઇનલી એક બીજા ઘણા બધા સવાલ આના ઘરના છે, કેમ કે એના કેટલા ભાઈઓ છે, કેટલા બહેનો છે, કેટલા લગ્ન થઈ ગયેલા છે, એ બધાનો જવાબ તમને રૂપા આપશે.
મારે બે ભાઈ છે, અમે ત્રણ બેનું છે. પછી બે બેનો લગ્ન થઈ ગયેલા છે, બે ભાઈ બાકી છે ને એક બેન બાકી છે.
તમારા બધા સવાલના જવાબ આમાં આવી ગયા એકમાં. ઘણી બધી એવી કોમેન્ટ હતી પણ અમે એકમાં લઈ લીધી છે.
હા, હવેનો સવાલ એવો છે તો બેનના લગ્ન કેદી છે એ બેન જ જવાબ દે.
હા, તો હજી તો મારી સગાઈ નથી છે, તો હજી લગ્ન તો બહુ આમ લાંબી વાત છે, તો હજી લગ્ન કરવાના હે નહીં આપણે હજી હમણાં. એટલે હજી તો હું નાની છું, એમ થોડે લગ્ન કરવાના.
હવે તો આની પાસે કામ વધારે કરાવવાનું છે, લાડવાનું કામ કરાવું પછી લગ્ન કરવાનું છે, તારે લગ્ન ના કરવાના.
અને ખાસ કરીને એવી એક કોમેન્ટ હતી કે તમે કેમ રૂપા હારે બહુ ઝઘડો કરો છો? તો ખાસ તો એવું કાંઈ હોય નહીં ઝઘડો કરવાનું, પણ વિડીયોને એવું બનાવતા હોય ત્યારે ફક્ત ફક્ત ને ફક્ત મનોરંજન માટે એવું હોય છે, બીજું કાંઈ ઝઘડાનું ને એવું કાંઈ હોય નહીં.
મારે બહુ ઝઘડો કરે છે, તમે કહેજો કાકા થાય બહુ ઝઘડો કરે મારે.
હા, અત્યારે એમ જ છે હો.
હવેનો પ્રશ્ન છે તે આપણે બે કેમ વિડીયોમાં બહુ આવતા નહીં?
તમે આવે જો તો આવીએ ને.
અમે થોડા તમને ના પાડી, આવતા હોય તો વિડીયોમાં.
તે ના પાડો ને. આવે જો તો આવીએ ને.
હા,
અમે કામે જઈએ કે તે બહુ ન આવી કે વિડીયોમાં. સવારમાં કામે વ્યા જઈએ, બપોર આવીએ, પાછા વ્યા જઈએ. એટલા મેં
હવેનો એક પ્રશ્ન છે, તમે ભેગા રો કે નોખા? એ અમારે દિનેશભાઈ કે.
ભેગા જ રહીએ છીએ અમે, નોખા નહીં રહેતા, બધા ભેગા જ રહીએ.
અને એક ખાસ કોમેન્ટ એવી પણ હતી કે ઘણી બધી એવી કોમેન્ટ હતી કે રઘુભાઈના વાઈફને બતાવો, રઘુભાઈના વાઈફને બતાવો. તો ખાસ કરીને રઘુભાઈ કહે કે બતાવશે એમ.
આપણે થોડો સમય પછી બતાવીશું, કેમ કે હમણાં તો નહીં બતાવવાના, કેમ કે પછી થોડો સમય પછી આપણે Special Video બનાવીશું. તમે બધા કોમેન્ટ કરશો તો આપણે એક વિડીયો બનાવીશું, એમાં મારા વાઈફને બતાવીશું. તમે બધા કોમેન્ટ કરજો એટલે અરવિંદભાઈ મને કહે તો પછી આપણે બતાવીશું. તો એવી એક કોમેન્ટ હતી કે હું ને જનક અમે બે ભાઈ હાડુભાઈ છીએ. તો અમે હા ભાઈ, અમે બે ભાઈ હાડુભાઈ છીએ ને અમારે બે ભાઈની સગાઈ એક જ ઘેરે કરેલી છે અને એ બે બેનું છે અને અમે બે ભાઈ છીએ. જનક એ મારા માસીનો છોકરો છે, અમે બે ભાઈ હાડુભાઈ હાડુભાઈ છીએ.
અને બીજો એક ખાસ પ્રશ્ન ઘણા બધાએ પૂછ્યો અને એનો જવાબ દેવા જાય તો વિડીયો તો બહુ એટલે બહુ લાંબો થઈ જાય, કારણ કે અમારા ઘરનો પરિચય, અમારા ઘરમાં કેટલા સભ્ય છે એ બધાનો પરિચય, એનો પણ આપણે એક Special Video બનાવીશું. એ 2-3 દિવસની અંદર આવી જાય વિડીયો. તો અમારા ઘરમાં કેટલા જણા છે, શું કામ કરે છે અને કોણ કોણ છે, કેટલાના લગ્ન થઈ ગયેલા છે, એ બધું કરવા જઈએ તો વિડીયો બહુ મોટો થઈ જાય. એટલા માટે આપણે એક Special Video એનો બનાવી નાખશું. તમે બધાએ કોમેન્ટ કરી હતી કે Special Video બનાવજો, તો ખાસ કરીને એનો એક આપણે Special Video બનાવી નાખશું. અને ખાસ તો જો મમ્મી પપ્પા છે તો આપણે એક પ્રશ્ન હતો કે તમારે કેટલા વીઘા જમીન છે એમ, તો આપણે પપ્પાને જ પૂછીએ. પપ્પા, કેટલી જમીન છે આપણી?
જમીન ભાઈ વીઘો છે, વીઘો જમીન છે ભાઈ, કામમાં તો જવું જ પડે.
હમ એક વીઘો જમીન છે અમારે, એટલે અમારે
એમાં હા, નકર અહીંયા અત્યારે મંદિર છે ને કારખાનું તો ઘરનું છે, પણ કારખાનું પછી મંદિર હોય તો હું શરૂ કરું?
આ તો પાછળ અમે કારખાના પાસે જ ઊભા છે
માથે કારખાનું છે.
અને એમાંય મંદી છે, એટલે જો હીરાનું ને એવું બધા બહાર કામે જાય છે. પછી કપાની સિઝન ને એવું શરૂ થાય તેવા કપા વીણા વ્યા રહી, કારણ કે જમીન ને એવું કાંઈ છે નહીં, એટલે બધું કામ કરીએ અમે. અને ખાસ એક બીજો પ્રશ્ન એવો હતો કે તમારા મમ્મી પપ્પાની શું કામ કરે છે, તો બા કે શું કામ કરે એમ.
મારે તો કાંઈ કામ કરવાનું હોય નહીં ભાઈ, કામ હવે તમારે કરવાનું હોય. મારે તો છોકરાને રાખવાનું હોય ઘેરે, બસ બીજું કાંઈ કામ હોય નહીં.
બધું કામ કરે ભાઈ ઘેરે, ઘરનું બધું કામ. પછી હમણાં તો બનતર ને એવું કાપતા હા, તો એ મમ્મી ને પપ્પા ને એ ભાઈ એ બધું કામ કરે, બધું કામ કરે. અને પપ્પા તો પાછા જો હંધુ બીજું કાંઈ કામ હોય તો કામ કરવા વ્યા જાય, તો ઘેરે ઘડી વારે રહે નહીં, અને હજી પણ બધું કામ કરે છે.
તો મારી કોમેન્ટ એવી હતી કે મારી સગાઈ થઈ ગઈ છે, તો મારી સગાઈ હજી નથી થઈ, તમારા ધ્યાનમાં હોય તો કહેજો.
તો ખાસ એક તમારા બધાનો સવાલ હતો કે તમારી પાસે કેટલી ગાડી છે, તો અમારી પાસે 3 ગાડી છે. અને હંધાઈની પહેલાં અમે આ ગાડી લીધી હતી, જ્યારે અમારા ઘરમાં કોઈને પણ ગાડી નહોતી આવડતી ને ત્યારે અમે આ ગાડી લીધી હતી. અને એની પછી આવડી આ ગાડી લાવ્યા હા સ્પ્લેન્ડર, અને એ પછી એક મોટી ગાડી લાવ્યા અને એ છે આ બુલેટ. તો આ 3 ગાડીઓ અમારી પાસે છે. અને ખાસ એક તમારા બધાનો એ પણ સવાલ હતો કે તમે કઈ ફોનમાં શૂટ કરો છો અને કઈ એપમાં એડિટ કરો છો એમ. તો હું મારી પાસે અત્યારે iPhone 11 mobile છે અને વેન એપની અંદર હું એડિટ કરું છું. અને બીજી કોમેન્ટ એવી હતી કે પરવીનભાઈ તમારે શું થાય એમ. તો પરવીનભાઈ છે એ મારા હગા મામાનો છોકરો છે અને રૂપાના દાદાનો છોકરો છે. અને એક કોમેન્ટ એવી પણ હતી કે જનકભાઈ તમારે શું થાય એમ. તો જનક છે એ મારા હગા માસીનો છોકરો છે, મારા ભાઈ થાય. અને ખાસ કરીને તમારા બધાનો એક સવાલ હતો કે તમારે ઘરની ડેલી ક્યાં છે, ડેલો એવું કાંઈ હોય તો બતાવો એમ. તો અમારો અહીંયા ખાલી ઘરની બાજુમાં જ ત્યાં ખાલી વટવાની કેડી છે અને આ રસ્તો છે ને એ ડાયરેક્ટ ઊંચા કોટડા જાય છે. અહીંથી અમારા ગામથી ઊંચા કોટડા બાયપાસ રોડ બનેલો છે ત્યાં છે. અને અમારે આવવાનું ને બધું હોય તો એ મારે અહીંયા બીજી બાજુ એક ડેલો છે, ત્યાંથી આવીએ અમે. સામે જોવો, સામે એ ડેલો છે, ત્યાંથી અમે આવીએ છીએ. દાદાનું ઘર છે અને એની બાજુમાં જ એક્ઝેક્ટ ડેલો છે. તો ત્યાંથી અમારે અહીં ઘેરે ને બધે આવવાનું નહીં હોય તો અહીંયા તો ખાલી એમને ખાલી આ કેડી કરેલ છે, કારણ કે ક્યારેક જવું આવવું હોય તો કાંઈ લાગે એટલા માટે. તો ખાસ તો બધાની મોસ્ટ ઓફલી લાટ બધી કોમેન્ટ એવી હતી કે તમારે આ એક મહિનાની ઇન્કમ કેટલી છે એમ. કેટલી છે
મહિનાનો તો લાર બના કમાઈ.
લાટ બધા ગમે જવા દેની.
હા,
જો તમારે અમારા મહિનાની ઇન્કમ જાણવી હોય તો કાલે સવારે 8:30 વાગે એક વિડીયો આવશે, એમાં અમે ચોખ્ખું કીધેલ છે, તો એમાં તમને ખબર પડી જાય. તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલે 8:30 વાગે આવશે એક વિડીયો, એની અંદર સ્પેશિયલ એક મહિનાની ઇન્કમ અમારે કેટલી છે તો એ તમને જાણવા મળી જાય, જોવા મળી જાય.
હવે એનો એક સવાલ છે તે અમારા હારી કેમ ને પહેરાતી? એ અમારા બાપથી કહે કેમ અમારે હારી ને પહેરાતી.
આપણે કેમ હાડી નહીં પહેરાતી કહું? આપણે છે માતાજીની હાડી છે, કુળદેવી માની, એટલે આપણે હાડી નહીં પહેરાતી. પહેલેથી આપણે આખી હાડી પહેરવાની નહીં, હાડલો જ પહેરવાનો.
ઓલા કટકા છૂટા ઓઢવાના, હાડલો નહીં પહેરવાનો. અમારા મઢની અંદર અમારે આખી હાડી ઓઢીને નથી જવાતું, એટલે અમારે ત્યાં ગમે ના જવા આવવાનું હોય, ગમે ના લગ્ન પ્રસંગ હોય તો અમે આખી હાડી પહેરીને જઈએ, પણ એટલી વાર જ પહેરવાની, પછી ઘેર આવીને અમે પાછા છૂટા કટકા ઓઢ લઈએ.
તો એક સવાલ એવો પણ હતો કે તમારે મામાને ઓલે લગ્ન કેમ થાય એમ? ઘણી જગ્યાએ નહીં થતા હોય, પણ અહીંયા આપણને બા કહે.
આપણે છે જો મામાને ઘેર આપણે પહેલેથી આપણે એવું આવેલું જ આવે કે મામાને ઘેર આપણે હગાઈ થાય, આપણને બેનને ઘેરે છે ને ભાઈ દીકરી દે, એવું પહેલેથી આપણે આવેલું આવે. ને અમુક જગ્યાએ મામા ફૂઈના ન વરતા હોય પણ આપણે વરે.
અમારા આ બાજુ બધે એવું જ તે, કારણ કે ઘણી બધી અમારા વધારે આ ડિસ્ટ્રિક્ટની અંદર છે ને ઘણી જગ્યાએ મામા ફઈના લગ્ન થાય છે. અને ખાસ તમારા બધાની બહુ બધી કોમેન્ટ હતી કે તમારા મેરેજનો આલ્બમ બતાવો, લગ્નની કેસેટ બતાવો એમ. તો બતાવી ગઈ
નહીં, હમણાં નહીં બતા.
કેમ?
જો પૈસા કોમેન્ટ આવશે ને 1000 લાઈક આવશે તો કેસેટ બનાવશે.
લે.
કેસેટ નહીં,
તો એવું છે કે જો 1000 લાઈક આ વિડીયોની અંદર અને 50 કોમેન્ટ એવી આવશે કે તમારા લગ્નની કેસેટ બતાવો એમ, તો અમે સ્પેશિયલ એની કેસેટના થોડા થોડા ભાગ કરી અને અમારા લગ્નનો આખો વિડીયો તમને બતાવશું. તો ખાસ કરીને ભૂલતા નહીં, કહેજો બધાય કોમેન્ટ કરી.
1000 1000 1000 કરી નાખજો.
અને ઘણા બધાની એવી કોમેન્ટ હતી કે તમે સુરત આવો, મુંબઈ આવો, વડોદરા આવો, અમદાવાદ આવો, એવી ઘણા બધાએ કોમેન્ટ કરી છે. તો ખાસ કરીને બધે આવશું તે બધાને ઘેરે આવશો આટો મારો એક એક વાર.
આવશે તને અવિનાશ મોટો થઈ પછી.
અવિનાશ મોટો થઈ જાય કે એટલે આવશું, કારણ કે અવિનાશ અત્યારે નાનો છે અને બહુ બહાર લઈને ન નીકળાય, એટલા માટે અમે ત્યાં બહુ બહાર નથી જતા. તો અવિનાશ મોટો થઈ જાય એટલે પછી અમે તમને કહી દેવું ક્યાંથી સૌ કોમેન્ટ કરો એટલે અમે ત્યાં આવશું, પછી બધી જગ્યાએ આવશું. અને ખાસ એક બેનની કોમેન્ટ છે, કેમ કે મમ્મીએ વડી બનાવી એ કેટલો સમય સુધી હારી રહી? તો બા કેટલા સમય સુધી હારી રહી?
એ 2-3 મહિના લગ્ન હારી રહી.
2-3 મહિના સુધી.
હા, એમાં તો મગ, મઠ ને શીણાની દાળ ત્રણ વસ્તુ નાખીને બનાવીએ તો વધારે સારી રહે ને એ બહુ મીઠી થાય.
તમારા બધાને તે વડી બનાવી તો બાને કહેતો બા બનાવી દે,
હા, હું બનાવી દઈશ.
બનાવી દે. અને ખાસ તમારા બધાની બહુ બધી કોમેન્ટો આવેલ હતી, તો બને એટલે અમે જવાબ આપ્યા છે. તો કોઈની કોમેન્ટ બાકી રહી જતી હોય તો દિલથી માફ કરી દેજો. અને જે પણ કોમેન્ટ કોઈની બાકી રહી ગઈ હોય તો આ વિડીયોની અંદર ખાસ કરીને કમેન્ટ કરી દેજો, તો આપણે એનો જવાબ હું એમનો કોમેન્ટ દ્વારા આપી દઈ.
કોમેન્ટ આવશે તો આપ જવાબ આપવાનો શું વાંધો, આપણે આપી દેવું ને.
તો આ વિડીયોની અંદર તો ઘણી બધી કોમેન્ટ કરવાની કીધી છે, તો ખાસ કરીને બધે કોમેન્ટ કરી દેજો. અને આજનો વિડીયો, આ QnA video કેવો લાગ્યો પાછા ખાસ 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 કરીને જણાવજો. તો મળી પછી એક નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય.